ભાભરમાં ગેનીબેન ઠાકોરે સૌનો આભાર માન્યો. બનાસકાંઠામાં કોંગ્રેસનો વિજય થતાં ગેનીબેન ઠાકોરના નિવાસ સ્થાને મોટી સંખ્યામાં લોકો અભિનંદન પાઠવવા ઉમટી પડ્યા હતા. ગેનીબેન ઠાકોરને ફૂલહાર તેમજ મોં મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા. લોકસભામાં અગિયાર વર્ષ બાદ કોંગ્રેસ વિજેતા થતાં કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મુકેશ ગઢવી બાદ પ્રથમ વખત કોંગ્રેસની જીત થતાં કાર્યકરોએ જીતનો જશ્ન મનાવ્યો હતો. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ગેનીબેન ઠાકોરની રાજકીય સફર રસપ્રદ રહી છે. ગેનીબેન ઠાકોરે બે હજાર સત્તરની અંદર ભાજપના બાહુબલી નેતા શંકરભાઈ ચૌધરીને હરાવીને ગાંધીનગર પહોંચ્યા હતા અને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પણ બહુમતી સાથે વિજેતા બનેલ. બે હજાર ચોવીસમાં લોકસભામાં વિજેતા બની હવે દિલ્હી જશે અને એક ફાયરબ્રાન્ડ નેતા તરીકે બનાસકાંઠા જિલ્લાના પ્રશ્નોને વાચા આપશે. વિજેતા બનાવવા બદલ ગેનીબેન ઠાકોરે સૌ મતદારોનો અને અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના, તમામ વર્ગના, સર્વ સમાજના મતદારોનો આભાર માનું છું. એમને ખૂબ સારી રીતે મતદાન કરી અને મતદાન પતી ગયા પછી, ચૂંટણી પતી ગયા પછી આપ્યા હોયનો આભાર, ના આપ્યો હોયનો આભાર. સૌને ખીલદિલીપૂર્વક આપ સૌને કહું છું કે મારા લાયક કોઈ પણ નાના મોટું કામ હોય તો વિના સંકોચે ડાયરેક્ટ મળી અને મને વાત કરશો તો જ્યાં પણ તમને મદદરૂપ થવાનું હોય ત્યાં થવાના પ્રયત્નો કરીશ. ફરી પણ સમગ્ર જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું.